મહીસાગરમાં ચારધામથી પરત આવતા પરિવારને અકસ્માત નડ્યો હતો. ખાનપુરના વડાગામ પાસે ટેમ્પો ટ્રેલરને અન્ય ગાડીએ ટક્કર મારી હતી. ટ્રાવેલર પલટી જતા પરિવારના 10 લોકો ઇજાગ્રસ્ત થયા છે. નવસારીના ગણદેવીના એક જ પરિવારના 17 લોકો સવારી કરી રહ્યા હતા. ઇજાગ્રસ્તોને 4 એમ્બ્યુલન્સ દ્વારા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. મહીસાગરની આ ઘટના સામે આવી છે કે જ્યાં ચારધામથી પરત આવતા પરિવારને અકસ્માત નડ્યો હતો. ખાનપુરના વડાગામ પાસે ટેમ્પો ટ્રાવેલરને અન્ય ગાડીએ ટક્કર મારી હતી. ટ્રાવેલર પલટી જતા પરિવારના 10 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. નવસારીના ગણદેવીના એક જ પરિવારના 17 લોકો સવારી કરી રહ્યા હતા. ઇજાગ્રસ્તોને 4 એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જો કે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા. મહીસાગરમાં ચારધામથી પરત આવતા પરિવારને અકસ્માત નડ્યો હતો.